તમે ગમે એટલી ભક્તિ કરો, તમે ગમે એટલા પૂજાપાઠ કરો, તમે ગમે એટલી કઠોર તપ મંત્ર જાપ કરો, સાધના કરો, છતાંય તમને જે દેવી દેવતાની તમે સાધના તપ જપ કર્યું હોય, ભક્તિ પૂજા પાઠ કર્યું હોય, છતાં પણ તમને એમના દર્શન નથી થતા, તમને એના અનુભવ નથી થતા. તમે ભક્ત બનવા માગો છો, સાધક બનવા માગો છો, તપસ્વી બનવા માગો છો, ભક્તિ કરવા માગો છો અને તમે જે પણ દેવી દેવતાને માનતા હોય, ભગવાનને, માતાજીને, અને એમને તમે રીઝવીને પ્રસન્ન કરવા માગતા હોય, તમે એમના માટે મંત્ર જાપ, સાધના, પૂજા પાઠ, ભક્તિ, સ્મરણ, રટણ અઢળક કરી ચૂક્યા છો કે તમે એની કોઈ સીમા પાર નથી રાખી, છતાં પણ એ દેવી દેવતા તમને દર્શન નથી આપતા. તો તમે કોઈ દિવસ વિચાર્યું છે કે હું આટલી બધી ભક્તિ કરું છું, આટલું બધું તપ કરું છું, મંત્ર જાપ કરું છું, સેવા પૂજા કરું છું, તો એ માતાજી, એ ભગવાન તમે જેની કરતા હોય એમને એ તમને દર્શન કેમ નથી આપતા, તમારા સન્મુખ વાતો કેમ નથી કરતા અને એમની ભક્તિ એ દેવતા દેવી તમારા ઉપર પ્રસન્ન કેમ નથી થતા? તો મિત્રો, જાણીએ આપણે આ વિડીયોમાં. જો વિડીયોમાં તમે પહેલી વાર હોય તો વિડીયોને લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમારા નવા વિડીયો તમારા સુધી પહોંચે. અને જે લોકો આપણી આ મા વંદના યુટ્યુબ ચેનલ રેગ્યુલર એટલે કે તમામ દર્શકો દરરોજ આપણા વિડીયોને જોવે છે, સાંભળે છે, એવા ભાવિ ભક્તોને, તમામ મિત્રોને હું દિલથી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું અને કોટી કોટી વંદન પણ કરું છું. જે સેવાભાવી, જે ધર્મપ્રેમી, જે આધ્યાત્મિક અને દેવગતિના જે માણસો છે, જે ભાવિ ભક્તો છે, એ સાધના કરવા માગતા હોય, ભક્તિ કરવા માગતા હોય, ભગવાનનું ભજન કરવા માગતા હોય, આ મનખા અવતારને પાવન કરવા માગતા હોય અને સાચી ભક્તિ કરી અને પ્રભુની ભક્તિ કરી, માતાજીની ભક્તિ કરીને એમનો જન્મારો જે લોકો સુધારવા માગતા હોય એ લોકો ખાસ આ વિડીયોમાં ધ્યાનથી સાંભળજો.
તમને આ માહિતી ગમે તો તમારા સ્નેહીજનોને શેર કરજો અને તમે તમારા જીવનમાં ઉતરે તો ઉતારજો અને તમારા મંતવ્યો પ્રતિભાવો કોમેન્ટમાં જણાવજો. તમારા જે કંઈ પ્રતિભાવો હોય તે કોમેન્ટમાં જણાવજો અને તમે કયા ગામ, તાલુકા, જિલ્લામાંથી આ વિડીયો જોઈ રહ્યા છો તે અમને કોમેન્ટમાં લખજો, તમારા કુળદેવીનું નામ. તો મિત્રો, તમે ઘણી બધી ભક્તિ કરો છો, ઘણું બધું તપ જપ કરો છો, મંત્ર જાપ સાધના કરો, પણ દેવી દેવતા તમને દર્શન નથી આપતા. એના માટે આપણે વિડીયો બનાવ્યો છે. તો એનું પહેલું કારણ એ છે કે ઘણા બધા સાધકો, ઘણા બધા મિત્રો આજના હળાહળ કળિયુગમાં, આજના 21મી સદીમાં બધા ટેકનોલોજીનો યુગ આવી ગયો છે, સ્માર્ટફોનનો યુગ આવી ગયો છે. તો બધા યુટ્યુબ દ્વારા, ફેસબુક દ્વારા, ઘણા બધા સોશિયલ મીડિયામાં તમે મોબાઈલ જોઈ જોઈને તમે જે સાધના મંત્ર જાપ કરવા માગતા હોય તો એ તમે કરો છો, પણ એના પરથી તમને કશું ફળ પ્રાપ્ત થતું નથી, અથવા એમાંથી તમને કોઈ નુકસાન થાય તો કોઈ પણ સોશિયલ મીડિયાવાળા જે જાણકારી આપતા હોય એ લોકો જવાબદાર રહેતા નથી. તો તમે જે મંત્ર જાપ કરો, જે સાધના કરો, જે પૂજાપાઠ કરો, તો તમે ગુરુ વગર મત કરો. તમારા જે ગુરુજી હોય એમના જોડેથી તમે સાધના સિદ્ધ કરો, એમના આશીર્વાદથી તમે કોઈ પણ મંત્ર જાપ સિદ્ધ કરો. ગુરુ પહેલાં કરો, ગુરુ વગર કશું તમને પ્રાપ્ત નહીં થાય. કહેવાય છે ને કે ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવની જિન્હોને ગોવિંદ દિયો બતલાય. આ સાખી ઉપરથી તમને ખ્યાલ આવે કે ગુરુ વગર ભગવાન પણ મળવા મુશ્કેલ છે. ગુરુ મારા ગારુડી મુજ પર કીધી મહેર, મોરા બતાયા મરમ કા તો ઉતર ગયા સબ ઝેર. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ સાક્ષાત પરબ્રહ્મા. મિત્રો, કહેવાનો મતલબ એ છે કે ગુરુ વગર ભગવાન પણ મળવા મુશ્કેલ છે. તો તમે સાધના જે સોશિયલ મીડિયા તરફથી કે જે યુટ્યુબમાં કે જે તમે અમુક માહિતી લઈ અને કોઈ બીજાના વિચારોથી લઈ અને તમે કરવા બેસો તો તમને સફળ નથી થતું. એટલા માટે ખોટી અફવાઓ, ખોટા મંત્રજાપ અને ખોટી બાબતોને ધ્યાનમાં સાંભળીને તમે કોઈ પણ કાર્ય કરવું નહીં. આનો પહેલો ટોપિક આ છે. એટલે પહેલાં ને પહેલાં જો તમારે મંત્ર જાપ કરવા હોય, ભક્તિ કરવી હોય, ભગત બનવું હોય અને સારા સાધક બનવું હોય, જગત કલ્યાણ માટે સર્વનું સારું કરવું હોય તો ગુરુ કરો અને ગુરુના આશીર્વાદથી જ તમે આગળ વધો, ગુરુ વગર નહીં. હવે મિત્રો, બીજું એવું કારણ છે કે તમારા વડીલ હોય, દાદાજી હોય, તો તમારા પરમ પૂજ્ય માતા પિતા કે જેણે તમને આ દુનિયામાં તમને અવતાર આપ્યો છે, તમને આ દુનિયા દેખાડી છે અને તમને મોટા કર્યા છે, તો એવા માતા પિતા એટલે આપણા ભગવાન. મોટામાં મોટા ભગવાન એટલે માતા પિતા, જીવતા જાગતા ભગવાન. ભગવાન તો કોઈએ જોયા નથી, કોઈ પણ તમે દેવી શક્તિને કોઈ જોયા નથી, પણ જીવતા જાગતા જો ભગવાન હોય તો એ આપણા મા બાપ અને એ જ આપણા સાચા ભગવાન. અને જો એમની તમે સાચા મનથી, શ્રદ્ધાથી, સાચા હૃદયના ભાવથી સેવા કરી હશે, એમને કોઈ દિવસ ઠેસ ઠપકો નહીં આપ્યો હોય, અને એવા મા બાપના જો તમને આશીર્વાદ મળે, એમની સેવા પૂજા કરો, એમના દરેક રીતે તમે જીવનમાં રહેણી કહેણીમાં એમના આશીર્વાદ લ્યો, વડીલોના આશીર્વાદ લ્યો, અને પછી તમે તમારા ગુરુજીના આશીર્વાદ લ્યો, તો તમે ધારો એ કામ થાય અને મંત્ર જાપ કરો એ પણ સિદ્ધ થાય. કહેવાય છે મિત્રો કે તમારા પહેલાં તમારા માતા પિતાએ કુળદેવીની પૂજા કરી હોય, એમના પહેલાં એમના દાદા, તમારા જે દાદા હોય એમણે પૂજાપાઠ કરી હોય કુળદેવી માની, એમ તમારા જેટલા પૂર્વજો હોય, જે તમારા વડવાઓ હોય, એમણે કુળદેવીની ભક્તિ કરી હોય અને એમણે થોડા ઘણું પણ ધર્મની ધજાએ રહી, ધર્મના માર્ગે લઈ અથાશક્તિ દાન ધર્મ પુણ્ય કર્યું હોય, એમની પેઢીએ કોઈને આવકાર આપ્યો હોય, કોઈને જમાડ્યા હોય, એમની ડેલીએથી એમના દરવાજેથી કોઈ દુખિયારું ભૂખ્યું ના ગયું હોય અને દરેકની મદદ કરી હોય, ભલે દુઃખ હોય કે સુખ હોય પણ બધાને સરખા રાખ્યા હોય, એવો ભાવ જેણે રાખ્યો હોય, અને જો એની પેઢીના તમે એક અંશ હોય તો તમારામાં પણ હૃદયમાં રામનો વાસ થાય. અને જો તમે ધર્મના માર્ગે રહી અને ભક્તિ કરવા માગતા હોય તો 100% તમારામાં સકારાત્મક વિચાર આવે, આવે ને આવે. કારણ કે તમારા બાપ દાદાઓ કોણ હતા, તમારા પૂર્વજો કોણ હતા, એ જોઈને તમારામાં સકારાત્મક શક્તિ આવે, ઉજાગર થાય અને તમને સારા માર્ગે લઈ જાય. તો મિત્રો, ભક્તિ કરવી તો રાંક થઈને કરવી, ભજન કરવું તો ભગવાનનું કરવું, સર્વ જગતનું કલ્યાણ થાય એવું કરવું. ક્યારેય પણ મગજમાં ખોટો વિચાર ના આવવો જોઈએ, ક્યારેય પણ દ્રષ્ટિ ખરાબ ના કોઈ ઉપર પડવી જોઈએ. અને આપણે જેટલું બોલીએ એટલું આપણા પૂરતું જ, અને જે વાણી, વર્તન, વ્યવહાર, રહેણી કહેણી જો આપણી સારી હોય તો જગતમાં તમારી પૂજા થાય.
અને સર્વ જગતનું ભલું કરવા માગતા હોય તો દેવી દેવતા તમને દર્શન આપે. પણ દેવી દેવતા એટલા માટે દર્શન ના આપે કે તમે ગુરુ વગર એક તો સાધના કરો છો, વડીલોના આશીર્વાદ વગર કરો છો, કુળદેવીના આશીર્વાદ વગર તમે કરો એટલે નકારાત્મક જે શક્તિ છે તમારા ઉપર કબજો કરી નાખે. એટલે તમારા પૂજાપાઠમાં ખરાબ વિચારો આવે, તમને નેગેટિવ દિશા તરફ લઈ જાય, તમને કોઈ ધારેલું કામ ન કરવા દે, તમારે જે રસ્તે ન જવું હોય એ રસ્તે તમને ખેંચી જાય, ખોટા ખોટા સંકેતો મેળવે, તમને અવળી દિશા બતાવે, આવું બધું તમને થાય, કારણ કે તમારા પર નકારાત્મક શક્તિએ કબજો કર્યો છે. તો ભક્તિ કરો તો એવી કરો કે દુનિયાને જાણ ન થાય. ભક્તિ તમારે કરવી છે. કહેવાય છે ને કે ઉંબરાવાળી રાજી તો ડુંગરાવાળી રાજી. ઘરના મા બાપની સેવા કરી હશે, ગુરુદેવનું કહેવું માન્યું હશે, માતા પિતાનું કહેવું માન્યું હશે, તો ભગવાન માતાજી તમારા ઘરે જાતે જ સામેથી ચાલીને આવશે. શબરીને રામની ભક્તિ કરતા હતા શબરી, જે રામાયણમાં તમે જોયું હશે. હવે એ શબરીએ કોઈ દિવસ મંદિર નથી ગયા, કોઈ દિવસ ક્યાંય મંદિરમાં પૂજાપાઠ નથી કર્યા, મંત્ર જાપ નથી કર્યા, ખાલી ભગવાનની રાહ જોઈને એમની ઝૂંપડીએ રહ્યા જ છે. રોજ એમની આતુરતા જોઈ એમની કે આજે આવશે, આજે આવશે, રોજ એમનો રસ્તો સજાવે, ફૂલ પાથરે, રોજ એવી ભક્તિ કરે. વર્ષો વીતી ગયા પણ છેવટે ભગવાનને આવવું પડ્યું. આ એક રામાયણમાં તમે દાખલો જોયો હશે. ભક્ત નરસિંહ મહેતાએ પણ રાધે ગોવિંદ રાધે ગોવિંદ રાધે ગોવિંદ, એ પણ કોઈ દિવસ મંદિરે કે mantra sadhna કે પૂજા પાઠ કોઈ કર્યું નથી. એ પણ સાંસારિક જીવનમાં જીવતા હતા, પણ એમણે ભોળા ભાવથી ભક્તિ કરી, ભોળા ભાવથી શ્યામને ભજ્યા, રાધે કૃષ્ણ રાધે ગોવિંદ દ્વારકાધીશ, અનેકો નામ છે ભગવાનનું ભજન કરવામાં, પણ તમે જેને માનતા હોય એવા એક જ એમની ભક્તિ કરો, 100% તમને સફળ થશો. આવા તો મિત્રો ઘણા દાખલા છે. મીરાબાઈ છે, ભક્ત ગોરા કુંભાર છે, નરસિંહ મહેતા છે. તો ભક્તિ એવી કરો કે આપણો આ જન્મારો સફળ થઈ જાય અને આપણો આ મનખા અવતાર પાવન થાય તો પેઢીઓ સુધી, યુગો યુગો સુધી આપણું નામ અમર થઈ જાય. તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો તમે લાઈવમાં કોમેન્ટમાં જે તમારા અનુભવો જણાવજો એવી હું આશા રાખું છું. અને કોઈ પણ સોશિયલ મીડિયામાં થતા વાયરલ વિડીયો જોઈ તમે કોઈ પણ કાર્ય ન કરવા એવી વિનંતી કરું છું. માત્ર ને માત્ર તમારા ગુરુદેવના આશીર્વાદથી જ કોઈ પણ સિદ્ધિ, શક્તિ, મંત્ર જે પણ મેળવવા માગતા હોય તો ગુરુદેવના આશીર્વાદથી જ કરજો. તો સૌ પ્રથમ ગુરુ કરજો. ગુરુ વગર આ દુનિયામાં કશું નથી. અંધારામાંથી અજવાળામાં લઈ જનાર એ આપણા ગુરુ. જે જે તે હોય માણસ કોઈ પણ હોય, પણ તમે જે માર્ગમાં આગળ વધવા માગતા હોય, જે દિશામાં, અને એમાં તમને આગળ જે લઈ જાય, તમને સચોટ માહિતી, સચોટ રસ્તો જે બતાવે એ તમારા ગુરુ. કોઈ પણ ધંધામાં, કોઈ પણ માર્ગમાં, એવું નથી કે ભક્તિ કરવી, તમે કોઈ પણ રીતે ભક્તિ કરી શકો છો. તમે તમારા ઘરમાં હોય તો તમે તમારી જવાબદારીઓ હેઠળ તમે સંસારમાં ભક્તિ કરી શકો છો. જેને જેને ભગવાને જેવી જેવી સદબુદ્ધિ આપી હોય એ પ્રમાણે કાર્ય કરશો તો તમે તમારા જીવનમાં 100% સફળ થશો. જય ગુરુદેવ, જય માતાજી.